આંતરરાજ્ય ઘરફોડ ચોરીના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ સંબંધમાં navsari પોલીસે રીઢા ગુનેગારને પકડી પાડવામાં સફળતા મેળવી છે. એકતાલીસથી વધુ આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરનાર ગુનેગારને પકડી પાડવામાં આવ્યા બાદ ઊંડી તપાસ ચાલી રહી છે. navsari જિલ્લામાં પણ ત્રણ ઘરફોડ ચોરીના ગુનાઓનો પર્દાફાશ કરાયો છે. navsari પોલીસે સોના અને ચાંદીના દાગીના સહિત કુલ ચોત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. navsari અને બિલીમોરામાં ઘરફોડ ચોરીના કેસ સામે આવ્યા છે. રીઢા ગુનેગાર લખન અશોક કુલકર્ણી ઉર્ફ સચિનને navsari ખાતેથી ધરપકડ કરવામાં આવી છે.
આજથી અગાઉ એક મહિના પહેલાં navsari જિલ્લાની અંદર ત્રણ ઘરફોડ navsari ટાઉન અને બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર થઈ હતી. પોલીસ દ્વારા આ તમામ ઘરફોડોની તપાસ દરમિયાન એવી રીતે ઉજાગર થયું છે કે આ ત્રણે ત્રણ ઘરફોડ એક જ આરોપી દ્વારા કરવામાં આવી છે. આ ત્રણેય ગુનાઓના ક્લૂઝને ઓવરલેપ કરીને પોલીસ દ્વારા ઘરફોડિયાની પહેચાન કરવામાં આવી હતી. એનું નામ લખન અશોક કુલકર્ણી ઉર્ફે સચિન છે અને સચિનની ધરપકડ પોલીસ દ્વારા શોલાપુર જિલ્લા, મહારાષ્ટ્રથી કરવામાં આવી છે. આરોપીની પૂછપરછ દરમિયાન એ હકીકત ઉજાગર થઈ છે કે આ આરોપી ખિલાફ કર્ણાટકા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં મળાવીને ટોટલ ફોર્ટી વન જુદા જુદા ઘરફોડના ઓફેન્સીસ રજિસ્ટર્ડ છે અને ઓલરેડી જો છે એ કર્ણાટકાની અંદર ત્રણ વખત જેલની અંદર ગુનો સાબિત થયા પછી સજા પણ કાટીને આવી ચૂક્યો છે અને એક વખત મહારાષ્ટ્રમાં અને એક વખત આંધ્રાની જેલની અંદર પણ આ રહીને આવ્યો છે. આ આરોપી પાસેથી પોલીસ દ્વારા ટોટલ સાત તોલા જેટલું સોના અને ચાંદી, જેની કિંમત ચાર લાખ ચોસઠ હજાર રૂપિયાની આસપાસ થાય છે, તે રિકવર કરવામાં આવ્યું છે અને ત્રણે ત્રણ ગુનાની અંદર જો છે પોલીસ દ્વારા આ કેસની અંદર રિકવરી કરવામાં આવી છે. એના દ્વારા અત્યાર સુધી જો એનો ગુનાહિત ઇતિહાસ છે તે અનુસંધાને કર્ણાટકની અંદર ચોવીસ ગુના, મહારાષ્ટ્રની અંદર બાર ગુના, આંધ્રપ્રદેશની અંદર બે ગુના અને અત્યારે ગુજરાતની અંદર પ્રથમ વખતે આવીને ટોટલ ત્રણ ઓફેન્સીસ, એવી રીતે મિલાવીને ટોટલ ફોર્ટી વન ઓફેન્સીસ ઘરફોડના જ તમામ આ આરોપી દ્વારા કરવામાં આવે.